નખત્રાણા તાલુકા સંકલન સમિતિની બેઠક પ્રાંત કચેરી ખાતે યોજાઈ હતી. મામલતદાર રાકેશ પટેલના પ્રમુખ સ્થાને યોજાયેલી બેઠકમાં ધારાસભ્ય પીએમ જાડેજાના પીજીવીસીએલને લગતા 1થી 7 જેટલા પ્રશ્નો હતા, જેમાં જર્જરિત વીજ રેષા, વીજ જોડાણ, સૂર્યોદય યોજના, ડ્રીપ પદ્ધતિ સહિતના પ્રશ્નો વિગતવાર પૂછવામાં આવ્યા હતા. તાલુકામાં એસટીના અનેક રૂટો બંધ છે, જેનાથી ગામડાઓના વ્યવહાર થંભી ગયા છે. અભ્યાસ કરતા છાત્રોને પણ વંચિત રહેવું પડે છે. ગામતળ સીમતળની માપણી ઉપરાંત તાલુકામાં મનરેગાના કામો તાકીદે ચાલુ કરાવવા, 2 ગુંઠા જમીનની માપણી ક્યારે થશે, ડીએલઆર દ્વારા કોઈ જવાબ નથી અપાતો. ગ્રામ પંચાયત જે સમરસ થઈ છે તેની ટેકનિકલ ગ્રાન્ટો ક્યારે મળશે? છેલ્લા 25 વર્ષથી રજૂઆત કરવા છતાં વહીવટીતંત્ર જવાબ નથી આપતો ને પ્રક્રિયા પણ કોઈ કરતું નથી, તો શું આ ગ્રાન્ટ ગ્રામ પંચાયતની મુદત પૂર્ણ થયા પછી મળશે તેવો વેધક સવાલ પૂછાયો હતો. તરા, લાખાડી, મંજલ, માધાપર રસ્તા પર ઝાડી કટિંગ, પેચ વર્કના કામો તાકીદે કરવા સહિતના ઢગલાબંધ પ્રશ્ન પૂછાયા હતા. આ બેઠકમાં વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકા તમામ મોરચે નિષ્ફળ ગયેલી હોવાથી સંકલનમાં એટીવીટીના સભ્ય દ્વારા ઢગલાબંધ પ્રશ્નો ઉઠાવાયા હતા. રખડતા ઢોર પર ક્યારે અંકુશ મુકાશે તે અંગે સવાલો ઊભા થયા હતા. ઉપરાંત રોડ કેનાલના કામો, જાહેર શૌચાલય, ગંદકી, અનિયમિત પાણી, સફાઈ, વિવિધ વિકાસ કામોના ગુણવત્તા જળવાતી નથી તે સહિતના પ્રશ્ને પૂછાણા લેવાયા હતા. પ્રાંત અને કલેક્ટર આ બાબતે ઝીણવટભરી તપાસ કરે તેવી માંગ કરી હતી.